D N T V, a leading local news channel of Vadodara.
લાલબાગ રેલવે ઓવરબ્રિજ પર રીસર્ફેસિંગની કામગીરીને ધ્યાનમાં રાખીને ટ્રાફિક વ્યવસ્થા અંગેનું એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. કામગીરી દરમિયાન લાલબાગ રેલવે બ્રિજ પરથી અવરજવર કરતા વાહનોને અકસ્માત થવાની સંભાવના તેમજ શહેરીજનોને અગવડતા ન પડે તેમજ ટ્રાફિક સુચારુ રીતે ચાલે તે હેતુસર શહેર પોલીસ કમિશનરે વૈકલ્પિક ટ્રાફિક વ્યવસ્થા અંગેનું જાહેરનામું બહાર પાડ્યું છે. જાહેરનામા અંતર્ગત તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસથી તારીખ છ છ બે હજાર ચોવીસ સુધી અથવા કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી લાલબાગ રેલવે ઓવરબ્રિજને તબક્કાવાર બંધ રાખીને ટ્રાફિક ડાયવર્ઝન તેમજ પ્રતિબંધિત રસ્તાની વૈકલ્પિક વ્યવસ્થા જાહેર કરવામાં આવી છે. જે અંતર્ગત મોતીબાગ તોપથી લાલબાગ બ્રિજ ઉપર થઈ શ્રેયસ સ્કૂલ ત્રણ રસ્તા તરફ અવરજવર કરતા તેમજ શ્રેયસ સ્કૂલ ત્રણ રસ્તાથી લાલબાગ બ્રિજ ઉપર થઈ મોતીબાગ તોપ અવરજવર કરતા ફોર વ્હીલર, થ્રી વ્હીલર તેમજ ટુ વ્હીલર વાહનો માટે આ રૂટ પ્રતિબંધિત જાહેર કરવામાં આવ્યો છે. જ્યારે સુશેન સર્કલથી લાલબાગ બ્રિજ તરફ અવરજવરનો રસ્તો ભારદારી વાહનો અને એસટી બસો માટે પ્રતિબંધિત જાહેર કરવામાં આવ્યો છે. આ તમામ પ્રકારના વાહનો માટે વૈકલ્પિક વ્યવસ્થા જાહેર કરવામાં આવી છે.